Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, યૌમે આશુરા ઇસ્લામિક કેલેન્ડરના મહિના મોહર્રમની દસમી તારીખે આવે છે. આ દિવસને ઇસ્લામમાં ખૂબ જ મહત્વપૂર્ણ અને ફઝીલતવાળો દિવસ માનવામાં આવે છે. આ દિવસો દરમિયાન મુસ્લિમ સમાજના લોકો આશુરાના રોજા રાખતા હોય છે, જે ગુનાહોની માફીનું કારણ પણ બને છે. નવાસાએ રસૂલ હઝરત ઇમામ હુસેન રદી અલ્લાહ અને તેમના સાથીઓએ હકની ખાતિર શહાદત વહોરી હતી, એટલે તેને શહાદતનું દિવસ પણ માનવામાં આવે છે. દર્શક મિત્રો, આજે આશુરાના દિવસને લઈ વડોદરા શહેરના જુદા જુદા મુસ્લિમ વિસ્તારોમાં બેસાડેલા તાજિયાઓને શહેરના સરસીયા તળાવ ખાતે ઠંડા કરવામાં આવ્યા હતા. શહેરમાં મોહર્રમના પર્વને લઈ પોલીસ કમિશનર દ્વારા તાજિયા વિસર્જન દરમિયાન શાંતિ સુરક્ષા બની રહે તે માટે સરસીયા તળાવ તેમજ અન્ય સ્થળો પર પોલીસ, ફાયર વિભાગ તેમજ અન્ય સરકારી કર્મચારીઓને તૈનાત મૂકવામાં આવ્યા હતા. મોડી રાત સુધી તાજિયાઓને ઠંડા કરવાની પ્રક્રિયા હાલ ચાલુ હોવાનું સૂત્રો દ્વારા પણ જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
आप ये साइड पर आ जाओ, मुझे थोड़ा बीच में आना। बस आप ये ये साइड पर आ जाओ सर, इधर आ जाओ थोड़ा आगे।
साईं बाबा चैम्बर में इनका इस्तेकबाल करते हैं बड़ौदा शहर ताजिया कमेटी के चेयरमैन जाहिद हुसैन बाबू, जनाब वाइस चेयरमैन लुड्डू बाबू और आबिद बाबू की तरफ से इनका बहुत बहुत इस्तेकबाल करते हैं। बहुत खूब। ये।
આજે બરોડા શહેરના અને બ- બધા જ વડોદરાના તાજિયા યાકુતપુરા સરસિયા તલાવ એટલે કરબલાનું અમારું આ એક તલાવ છે, અહીં બધા વિસર્જન કરવા આવે છે. અને આજનો આજે અમે બધું જ બંદોબસ્ત રાખ્યો છે. પોલીસ બંદોબસ્ત પણ બહુ સારો છે, ફાયર બ્રિગેડનું પણ બધું બંદોબસ્ત રાખ્યો છે, જીબીની આખી ટીમ રાખી છે, ડૉક્ટરોની પણ ટીમ રાખી છે, એકસો આઠની પણ ટીમ રાખી છે. બધા ભેગા થઈને અહીં બાજુ અમે વિસર્જનનું કાર્યક્રમ કર્યું છે. યાકુતપુરા નાકા પર આજે તાજિયા કમિટી તરફથી અમારું આ હેડક્વાર્ટર છે. અહીં હેડક્વાર્ટરથી જે પણ તકલીફો થ- હોય છે એને દૂર કરવામાં આવે છે. અહીંથી અમે ફોન કરીને બધી પરેશાની દૂર કરી દઈએ છીએ. એટલે બરોડા શહેરના હમણાં ઘણા તાજિયાઓ ઠંડા થઈ ગયા છે, હજુ હવે બીજા તાજિયાઓ આવવાની તૈયારી છે.
તાજિયા કમિટી તરફથી પરવાનેદારો માટે શું આયોજન કરવામાં આવ્યું છે?
તાજિયા કમિટીના પરવાનેદારો તરફથી બધી અમે રસ્તામાં સવલતો રાખી છે. એમને કોઈ પણ જાતની અડચણ પડે નહીં એવી રીતનું બધું બંદોબસ્ત પણ રાખ્યું છે અને સૌ સારી રીતે બધા અહીં બાજુ કરબલા શરીફ પર યાકુતપુરામાં સરસિયા તળાવ પર આવશે.
અત્યાર સુધીમાં તાજિયા કેટલા ઠંડા થયા છે?
અત્યાર સુધી તાજિયા લગભગ પાંત્રીસથી ચાલીસ તાજિયા આવી ગયા છે અને અમે વિસર્જન કરી નાખ્યા છે.
તાજિયાના પરવાનેદારો શું મેસેજ આપો છો?
તારો તાજિયાના પરવાનેદારોને બહુ સારું મેસેજ આપીએ છીએ અમે કે બહુ સારી રીતે અમુક તાજિયાના બધા માણસો વહેલા વહેલા આવી ગયા છે અને લો એન્ડ ઓર્ડરનું પાલન કર્યું છે અને બહુ સારી રીતે બધું સવલતો કરીને બધા આવી ગયા છે.
આપનું નામ?
મારું નામ છે બરોડા શહેર તાજિયા કમિટી એ એમ કાદરી, વાઇસ પ્રેસિડેન્ટ.
તાજિયા પર્વ એવું છે કે આજનો દિવસ બહુ કિંમતી અને બહુ મહત્વપૂર્ણ દિવસ છે. આજનો દિવસ એ મોહરમનો દસમો દિવસ, દસમો ચાંદ, જે ઇમામ હુસેનની શહાદતનો દિવસ છે. આજના જ દિવસે ઇમામ હુસેને શહાદતનો જામ નોશ ફરમાવેલો અને તેમની યાદમાં આજે સમગ્ર વડોદરા શહેર નહીં તેમજ સારી દુનિયામાં એવું કહીએ તો જગહ જગ્યાએ જગ્યા જગ્યાએ એમનો જે પર્વ છે એ મનાવવામાં આવે છે. આ પર્વ અમે સિદ્ધાંતો પર ચાલવાનો ઉપદેશ આપે છે, સચ્ચાઈ પર મરી મીટવાનો સિદ્ધાંત આપે છે, અમારે નેક રાસ્તા પર ચાલવાનું અમને સિદ્ધાંત શીખવાડે છે શીખવાડે છે સખાવત કરાવવું અને અમારા હક માટે લડવું એ માટેનો સિદ્ધાંત છે. ઇમામ હુસેનની શહાદત આજ સુધીમાં દુનિયામાં ઘણી શહાદતો થઈ છે. એમાં મહાત્મા ગાંધીજીએ બી કહ્યું છે કે ઇમામે હુસેનની શહાદત દુનિયાની શહાદતોમાંની એવી શહાદત છે કે જેમણે પોતાની મરજીથી બુરાઈની ઉપર જીત હાસિલ કરવા માટે, જેમાં ખરાબ કાર્યો કરનારાને સબક શીખવાડવા માટે અને એને શાસન ન આપવા માટે, સારા સિદ્ધાંતોવાળાને શાસન મળે અને સારું ચાલ સારું કાર્યભાર થાય એ સિદ્ધાંતોને લઈને ઇમામ હુસેને પોતાના હાથ યજીદના હાથમાં બેત ના કર્યા અને એમણે પોતાની કુરબાની આપીને, પોતાના પોતાનો ઘરનું કુરબાની આપીને, પોતાના ખાનદાનની કુરબાની આપીને એ સબક શીખવાડી દીધું કે જ્યારે હકની વાત આવે, જ્યારે સચ્ચાઈની વાત આવે, જ્યારે હક માટે લડવું પડે તો આપણે હંમેશા તત્પર રહેવું જોઈએ અને એના માટે હંમેશા આગળ રહેવું જોઈએ. હંમેશા આ જ અમારે શીખી મોહરમનો પર્વ શીખવાડે છે.
મારું નામ મઝર ખાન પઠાણ, એડવાઇઝ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।